દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર આવનારા યાત્રાઓ માટે સરકારની સૌથી મોટી ભેટ. વંદે ભારત ટ્રેનને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીલી ઝંડી આપી. હવે અઠવાડિયામાં 6 દિવસ વંદે ભારત ટ્રેન વેરાવળ અમદાવાદ વચ્ચે દોડશે, કે જ્યાં દેશનું પ્રથમ જ્યોતિર્લિંગ બિરાજમાન છે. ગીરસોમનાથ જિલ્લામાં આવનારા યાત્રાળુઓને મોદી સરકારે મોટી ભેટ આપી છે. દર વર્ષે લાખો લોકો ગીરસોમનાથ, દીવ અને ગીરની મુલાકાતે આવે છે. આ યાત્રાળુઓને વધુ સારી સુવિધા મળે અને સોમનાથને વિશ્વ ફલક પર પહોંચાડવા સરકાર દ્વારા વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. ત્યારે હવે વંદે ભારત ટ્રેન આજથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીલી ઝંડી આપી છે. દાહોદ ખાતે પીએમએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી વેરાવળથી રવાના કરી છે. કેવી છે વંદે ભારત ટ્રેન અંદર એ જોઈએ. વંદે ભારત ટ્રેન અઠવાડિયામાં 6 દિવસ દોડશે. ગુજરાત એક દિવસ બંધ રહેશે, ગુરુવાર એક દિવસ બંધ રહેશે. ટ્રેનની ટિકિટ 1275 રૂપિયા, જ્યારે એક્ઝિક્યુટિવ ક્લાસના 2300 રૂપિયા રાખવામાં આવ્યા છે. ટ્રેનનો ટાઈમની જો વાત કરીએ તો વેરાવળથી 2:40 ઉપડશે, કે જે અમદાવાદ રાત્રે 9:30 કલાકે પહોંચશે. તો અમદાવાદથી સવારે 5:25 ઉપડશે, કે જે બપોરે 12:25 પહોંચાડશે. વંદે ભારત ટ્રેનમાં વેરાવળ, જુનાગઢ, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ અને સાબરમતી સ્ટેશન પર સ્ટોપ આપવામાં આવશે. વંદે ભારત ટ્રેન સોમનાથથી સુરત વચ્ચે દોડવાની હતી. જો કે સોમનાથ રેલવે સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે, કે જેના કારણે આ ટ્રેન વેરાવળ અમદાવાદ વચ્ચે દોડશે. એવું પણ મનાઈ રહ્યું છે કે સોમનાથ રેલવે સ્ટેશનનું કામ પૂર્ણ થયા બાદ વંદે ભારત ટ્રેન સોમનાથ સુરત વચ્ચે દોડશે. જો કે ટ્રેનની સુવિધાને લઈને પ્રવાસીઓએ શું કહ્યું જોઈએ.
આજે દેશના પ્રધાનમંત્રી ઓપરેશન સિંદૂર પછી ગુજરાતમાં પ્રથમ વખત આવતા હોય ત્યારે ગુજરાતના લોકોમાં એક ઉત્સાહ છે અને દેશના પ્રધાનમંત્રી આજે 24,000 કરોડથી પણ વધારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના. સોમનાથ આજે વેરાવળ રેલવે સ્ટેશનથી સોમનાથ અને જુનાગઢના લોકોમાં પણ એક અલગ ઉત્સાહ છે, કારણ કે ઓપરેશન સિંદૂર અને સાથે સાથે સોમનાથથી લઈને સાબરમતી સુધીની એક રેલવેની સુવિધામાં વધારો થયો છે. વંદે ભારત ટ્રેનની આજે શરૂઆત થઈ રહી છે. આ વિસ્તારના લોકોની ખૂબ ઘણા સમયથી માગણી હતી કે સોમનાથથી લઈ અને સુરત સુધીમાં ક્યાંક ને ક્યાંક એક વંદે ભારત ટ્રેનની શરૂઆત.
અને આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આમની આજે શરૂઆત થવાની છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને સાથે સાથે અમારા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો અને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને આ સોમનાથ જ્યોતિર્લિંગ છે, આ ટ્રેન આપવામાં આવી છે, આગામી દિવસોમાં કેવી સુવિધામાં હજી વધારો થઈ શકે?
ખાસ કરીને જ્યારે સોમનાથની વાત આવતી હોય ત્યારે જ્યારે મેં પ્રશ્ન પૂછ્યો હતો રેલવે મંત્રીશ્રીને આ વિસ્તારના વિકાસ માટે અને આ વિસ્તારની કનેક્ટિવિટી, ત્યારે એમણે પણ કહ્યું હતું કે સોમનાથ એ આપણું પ્રથમ જ્યોતિર્લિંગ અને યાત્રાળુઓ ખૂબ સોમનાથમાં આવતા હોય તો એમની કનેક્ટિવિટીમાં અને રેલવે સુવિધાઓમાં વધારેમાં વધારે વધારો કેમ થાય એવા અમારા પ્રયત્ન રહેશે. આપણું 150 કરોડથી પણ વધારે ખર્ચના સાથે નવું સોમનાથનું રેલવે સ્ટેશન બનાવી રહ્યા છે અને એ રેલવે સ્ટેશનની ડિઝાઇન છે જે આપણા સોમનાથ મંદિરના આબેહૂબ થાય એવા એમના પ્રયત્ન છે અને સાથે સાથે આ વિસ્તારની કનેક્ટિવિટી વધે એટલા માટે અશ્વિની વૈષ્ણવજીએ પણ ખાતરી આપી છે અને એમની શરૂઆત આજે વંદે ભારતથી થઈ ચૂકી છે.
રાજેશભાઈ, અંતિમ સવાલ, આ સુવિધાઓમાં તો વધારો થાય છે, પરંતુ 2.5 વર્ષથી શહેરમાં બે ઓવરબ્રિજના કામ ચાલી રહ્યા છે જે ગોકળગાયની ગતિએ ચાલે છે, તે માટે કેવા પ્રયત્નો હાથ ધરાશે?
નહીં, ખાસ કરીને એમનું મારે આજે ડીઆરએમ જોડે અને વાત થઈ છે, એમને વહેલી તકે કામ પૂર્ણ થાય અને એમનું સુપરવિઝન પણ ખાસ કરીને કોઈ ચોક્કસ વ્યક્તિને આપે અને સમય મર્યાદામાં એ કામ બંને બ્રિજોના પૂરા થાય એવી આજે જ મારે ચર્ચા થઈ.
આપણે ખાસ કરીને કે જે અત્યારે india માં સૌ પ્રચલિત છે એવી વંદે ભારત ટ્રેન કે જે સોમનાથથી આજે અમદાવાદ માટે રવાના થશે અને ખાસ કરીને એટલો ઉત્સાહ છે લોકોમાં કે લોકો અહીંયા એટલી બધી ભીડથી જોવા આવ્યા છે અને આની મુસાફરીનો એક આનંદ માણવા આવ્યા છે કે ફર્સ્ટ ટ્રીપમાં અમે લોકો જઈએ, કારણ કે આ છે એ સોમનાથ યાત્રાધામ જે વિકાસ માટે અત્યારે પર્યટનના વિકાસ માટે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કે જે વિકાસની એક પહેલ કરી છે એનું આ પહેલું પગલું છે. ખાસ કરીને આપણા રેલવે મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવ તેમજ આ આપણા જિલ્લાના સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમાની મહેનત અને ખાસ કરીને ગીરસોમનાથ જિલ્લાના વિકાસ ક્ષેત્રને વધારવા માટે, પર્યટન ક્ષેત્રને વધારો આપવા માટે આ એક નવી પહેલ ચાલુ કરેલી છે, જે લોકોને એનો બહુ બહોળો પ્રતિસાદ મળ્યો છે. આજે પહેલી ટ્રીપ છે કે જે વેરાવળ સોમનાથથી થઈ અને અમદાવાદ સુધી થશે. પછી કાયમી માટે આ ટ્રેન છે એ સોમનાથથી સુરત સુધીની પણ પાસ થયેલી છે અને અત્યારે આમાં 8 ડબ્બા છે, 2 ઝોન છે, આમાં એક ઇકોનોમિક ઝોન છે અને એક બિઝનેસ ક્લાસ છે. સરસ રીતના આમાં વ્યવસ્થા છે અને આ જે ટ્રેન છે એ ડેઇલી માટે થશે, ગુરુવાર સિવાય આ રોજ માટે આ ટ્રેન નીકળશે. ટિકિટના દરની વાત કરીએ તો આની સાઈડ ઉપર અત્યારે અપલોડ થઈ ગયા છે. મારી પાસે પાકી માહિતી એ પ્રમાણે છે કે તમારે આમાં 2 ક્લાસ છે, એક ક્લાસમાં જવું હશે કે જે નોર્મલ છે, સિટિંગ છે, જેને ચેર ક્લાસ કહેવામાં આવે છે, તેનું ભાડું છે અંદાજિત 1200 રૂપિયા, 1195 આસપાસ. અને એવી જ રીતના જે ઇકોનોમિક ક્લાસ છે, જે ખાસ કરીને એનો એ જે છે એની 2300 રૂપિયા જેવી વેરાવળથી અમદાવાદ સુધીની ટ્રીપનું ભાડું રાખવામાં આવ્યું છે. અને આવી જ રીતના આમાં ખાલી 4 સ્ટોપ આપવામાં આવ્યા છે અને આ અંદાજિત 7 કલાકની અંદર જ તમને અમદાવાદ સુધી પહોંચાડી દે છે અને હેવી સ્પીડ અને ફક્ત 4 સ્ટોપ આપવામાં આવ્યા છે. લોકોને પરવડવાની વાત તો એવી છે કે જે આ છે એ યાત્રાધામને વિકસાવવા માટેની એક આ ફેસિલિટી માટેની ટ્રેન છે, એટલે આમાં તો અનુકૂળતા કરતા ફેસિલિટીને જે પ્રાધાન્ય આપતા હોય તે લોકો આને મહત્વ આપશે કે જેને સમયનો બચાવ કરવો છે. ખાસ કરીને સોમનાથ યાત્રાધામે લોકો સવારથી આવી અને સાંજે પાછા રિટર્ન થવા માંગતા હોય એ લોકો માટે આ ખાસ ટ્રેન છે.
આ વંદે ભારત ટ્રેનમાં હું સોમનાથથી ત્યાંથી હું જોઈન્ટ થઈ છું. ખૂબ જ સરસ ટ્રેન છે અને વંદે ભારતમાં એકવાર લાવો લેવા જેવો છે. અને આ ટ્રેન જો હજી લાંબા રૂટ ઉપર જો લાગુ પડી જાય તો વધુ વધુ સગવડ મળી રહે બધાને, અને એ માટે આ બધું બહુ જ સરસ છે અને ટ્રેન ખૂબ જ સરસ છે.
ક્યાં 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 રૂટ ઉપર હાલવી જોઈએ?
આ એક જ્યોતિર્લિંગ છે તો સામે બીજું જ્યોતિર્લિંગ સુધી લંબાવાય તો વધુ સારું પડે અને બધાને દર્શનનો લાભ મળે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે ધૈર્ય જનેશા. હું આ ટ્રેનમાં પહેલી વાર સફર કરું છું. આના ટ્રેનનું નામ છે વંદે ભારત એક્સપ્રેસ. આમાં બહુ સારો લક્ઝરી એક્સપિરિયન્સ મળે છે મને. આ ટ્રેનમાં હું પહેલી વખત સફર કરું છું. આ ટ્રેન બહુ જ સારી છે.
ખાસ કરીને સોમનાથ મંદિર આવેલું છે, યાત્રિકોને સારી સુવિધા મળી રહી છે, શું કહેશો?
હા, આ ટ્રેન ગુજરાતથી ગીર સોમનાથથી લઈને અમદાવાદ સુધી નોનસ્ટોપ ચાલી રહી છે. તેમાં અમદાવાદથી જે યાત્રિકો બેસે છે તેમને બહુ સારો એક્સપિરિયન્સ મળશે અને તે ડાયરેક્ટ ગીર સોમનાથ અહીંયા આવી શકે છે અને સોમનાથ બાપાના ડાયરેક્ટ દર્શન કરી શકે છે.
મારું નામ નરેન્દ્રજી ભેસલા છે. વંદે ભારત ટ્રેન સાબરમતીથી સોમનાથ સુધીની સુવિધા માટે બનેલી છે. જેથી મોદી સાહેબે જે આ કાર્ય કર્યું છે એ સરસ ને શુભ છે. જેથી પ્રવાસીઓ માટે ખરેખર આ ઉપલબ્ધિ સારી એવી છે. પ્રવાસીઓ માટે ખાસ કરીને સોમનાથથી સાબરમતી જવા માટેનું સરળ અને સુખ સુવિધા માટેનું આ જે ટ્રેન છે, અને આમાં રહેવા જમવા માટેનું સુવિધા છે અને બહુ ખરેખર સારું છે.
ખાસ કરીને સોમનાથ મંદિર આવેલું છે, યાત્રિકોને સારી સુવિધા મળી
સારી સુવિધા મળેલી છે, યાત્રિકોને સારી સુવિધા મળે છે. સોમનાથ મંદિર ત્યાં આવેલું છે અને અમદાવાદ પહોંચવા માટેનું સમયસર પહોંચી શકે એમ છે.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.